હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. મને બધા એવું કહે છે કે તમે સવારે નાસ્તો કેમ નથી કરતા? તો મને નાસ્તો કરવાની ટેવ નથી, પણ હું સવારે રૂટીનમાં જો શિયાળો હોય તો આ પ્રમાણે લઉં છું, ઉનાળો હોય તો એ પ્રમાણે લઉં છું. તો જો અહીંયા હું સવારમાં રોજ સવારે અડધી ચમચી પલાળેલી મેથી છે, સૌપ્રથમ એ પી જવાની છે. આનું પાણી પી જવાનું છે અને પછી મેથી ખાઈ જવાની છે. હવે એના પછી દસ મિનિટ પછી હું પાંચ પલાળેલી બદામ ખાઉં છું. એના પછી દસ મિનિટ પછી હું આ ચાર અખરોટ ખાઉં છું, અડધા ફાડા હોય છે એ. એના પછી દસ મિનિટ પછી હું એક આમળું આથેલું ખાઉં છું, શિયાળો હોય ત્યારે. આ મેથી અને આમળું એ શિયાળાની વસ્તુ છે એટલે એ શિયાળામાં ખાઉં છું. અને જો ઉનાળો આવે થોડો ઘણો તો હું મેથીની જગ્યાએ તકમરિયા પીઉં છું. એ પણ એક ચમચી રાતે પાણીમાં પલાળી અને સવારે પી જવાના હોય છે. અને આ બધું જ લીધા પછી રૂટીનનું ઘરનું કામ કરીને અને પછી આપણે અત્યારે શિયાળામાં જે કાઠિયાવાડી અડદિયા બનાવીએ છીએ એ એક અડદિયો લઈ લેવાનો, એટલે તમારું સવારનો નાસ્તો ફિનિશ થઈ જાય છે. હવે આટલું ખાધા પછી કોણ કહે છે કે આપણે નાસ્તાની જરૂર પડે છે એમ? હું મને ભાખરી ખાવાની ટેવ નથી, પણ રૂટીન આ બધું જ અને આ બધી વસ્તુ આપણા ઘર પૂરતી જ લિમિટ છે. હું બહાર નીકળું પછી આ વસ્તુમાં કોઈમાં લિમિટ રાખતી નથી કે આ બધું હાથે લઈ જવાનું ત્યાં જઈને કરવાનું એવું નથી રાખતી. બહાર જે પ્રમાણે કોઈની ઘેરે ગયા હોય તો પણ હું આ વસ્તુ કરતી નથી. હું મારી ઘેરે જ ખાલી આ સીમિત રાખું છું. અને જો આ મેથી તમને એવું મેથીનું બધા શું કે મેથી કડવી લાગે, મેથી કડવી લાગતી નથી. તમે રાતે સૂતી વખતે પલાળો અને સવારે એને પી જાઓ છો. મેથીના ગુણ કડવા છે પણ એના ફાયદા બહુ છે. મને કોરોના વખતે નવ દિવસ હું હોસ્પિટલમાં રહી હતી, ચાલીસ બાટલા ચડાવ્યા હતા. મારા વાળ માથામાંથી બિલકુલ નીકળી ગયા હતા. હું શિયાળામાં ચાર પાંચ વર્ષથી મેથી પીઉં છું. બસોથી અઢીસો ગ્રામથી ત્રણસો ગ્રામ સુધી મેથી હું દર શિયાળે પી જાઉં છું. તો મારા માથાના વાળને પણ ફેર પડી ગયો છે. આમળા ખાવાથી પણ માથાના વાળને ફેર પડે છે. અને જે પલાળેલી બદામ અને અખરોટ ખાઈ છે તો અખરોટ મને માથું મારું જે મને હેરિડિટીમાં આવેલું હતું કે તમે જોશો આગળના વિડીયોમાં મને મારું માથું થોડું થોડું હલતું હતું, એ માથું હલવાનું બહુ ઓછું થઈ ગયું છે. મને લગભગ એંસીથી પંચ્યાસી ટકા ફેર પડી ગયો છે. એટલે હું આ ચાર અખરોટના રોજે યુઝ કરું છું ખાવામાં. અને બદામ તો બદામ આપણા શરીર માટે ખૂબ જ સરસ કામ કરે છે, એટલા માટે બદામ તો હું મારા બાળકોને પણ પલાળીને આપું છું. પાંચ બદામના દાણા અમે રોજ બધાએ લઈએ છીએ. આ રીતનું આપણે રૂટીન સવારમાં આટલું લઈએ તો આપણે નાસ્તો કરવાની જરૂર પડતી નથી. અને પછી આપણે જે સિઝન પ્રમાણે માનો કે અત્યારે સિઝન છે અડદિયાની, તો આપણે અડદિયો ખાઈએ છીએ. ઉનાળામાં અડદિયો નથી આપણને ભાવતો અને પચતો નથી વધારે ગરમીને લીધે, તો તમે સુખડી પણ બનાવી શકો છો. સવારમાં સુખડી થોડી લઈ લ્યો તમે કામ કર્યા પછી, એ પણ ગુણકારી છે. અને આ જો તમે માનો કે આમળાને મેથીની શિયાળામાં જ ભાવે છે, ઉનાળામાં નથી ભાવતું, તો ઉનાળામાં તમે એક ચમચી તકમરિયાની જગ્યાએ પલાળીને પી શકો છો. તો આ પ્રમાણે રૂટીનમાં તમે જો થોડું ચેન્જ આવી રીતે કરો તો આપણને ઘણા ફાયદા છે. મને કોઈ દિવસ કમર દુખતી નથી કે મને કોઈ દિવસ હજી ગોઠણનો પ્રોબ્લેમ નથી. પચાસ વર્ષ પછી આપણને આ બધું જ આવે છે, કુદરતી છે એ બધું, પણ મને હજી ગોઠણ પણ નથી દુખતા અને કમર પણ નથી દુખતી. અને આ બધું લેવાથી મને માથાના વાળમાં પણ ઘણો ફાયદો થયો છે, માથું હલતું હતું એમાં પણ ઘણો ફાયદો થયો છે. તો તમે પણ જો કોઈને આ રીતની તકલીફ હોય તો આ રીતે તમે આ બધી જ વસ્તુ આયુર્વેદિક છે એ તમે ઘેરે યુઝ કરી શકો છો. અને જો મારી આ સવારના નાસ્તાનો તમને વિડીયો ગમ્યો હોય તો મારા આ વિડીયોને તમે કમેન્ટ કરજો કે તમે કઈ રીતે બધી વસ્તુ યુઝ કરો છો. અને આ મારા વિડીયોને તમે લાઈક કરી, શેર કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.